તો લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતના મહત્વના સમાચાર. રાજકોટમાં પરસોત્તમ રૂપાલા સામે વિરોધ મામલે હવે પણ ક્ષત્રિય સમાજના લોકોની અટકાયતને લઈ સમાજમાં નારાજગી છે. પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશને યુવાનો અને આગેવાનો એકત્ર થયા. ટોળું એકઠું થતા એસીપી સહિતના અધિકારીઓ પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો જે અત્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે, શું ત્યાંથી અપડેટ મળ્યા છે?
ચોક્કસપણે અમિતા, જે માહોલ છે તે ઠારવાની બદલે દિવસે ને દિવસે વધારે ગરમ થતો હોય તો કહી શકાય છે. આ દ્રશ્યો હું દેખાડીશ પોલીસ મથકના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશને જે ગત રાત્રિ દરમિયાન પણ મહિલાઓ છે તે એકત્ર થઈ હતી અને અત્યારે પણ જે સમાજના આગેવાનો છે, સાથે યુવાનો છે તે પણ લોકો એકત્ર થયા છે. જે રીતના અટકાયત કરવામાં આવી છે, જે રીતના કલમો લગાડવામાં આવી છે તેના વિરોધની અંદર જે યુવાનો છે તે તમામ લોકો અત્યારે એકત્ર થયા છે. તે દ્રશ્યો જોઈ શકાય છે, કારણ કે એક જ માંગ છે, જે કલમો લગાડવામાં આવી છે તે અન્ય જે રાજકીય પાર્ટીઓ જે જ્યારે પૂતળા દહન કરે છે તો તેની સામે આ કલમોથી કેમ કોઈ કાર્યવાહી નથી થતી, માત્ર અમારા સમાજ સાથે કેમ આ કરવામાં આવ્યું છે તેને લઈને લોકો એકત્ર થયા છે. મહિલાઓમાં સૌથી વધારે ઉગ્ર છે તે જોવા મળ્યું છે. આપણે તેઓની સાથે વાત કરશું. બેન બા, તમે શું કહો છો, જે રીતના અત્યારે એકત્ર થયા છો, શું માંગ છે ખાસ?
અમારા ભાઈઓને છોડે બસ, અને રૂપાલાની ટિકિટ રદ કરે. અને રૂપાલાને એટલો બધો પાવર હોય રાજકીય સત્તાનો તો આવે અમારી સામે, બોલાવો એને અહીંયા. અમે કહીએ ને કે કેવી રીતે રાજકીય રમાય અમારી હારે. અમારી ઉપર અત્યારે રાજકીય કાયદાથી રમત રમી રહ્યા છે અને ભાઈઓ ઉપર કલમો લગાડી છે. આ કલમો ખોટી છે, એને રદ કરાવો બસ.
તમે શું કહો છો બા?
અમે એક જ કહી છે કે રૂપાલાની ટિકિટ રદ થાય ને અમારા ભાઈઓને અત્યારે જ છોડે. એ લોકોનો શું ગુનો છે? ગુનો છે તો રૂપાલાનો છે, બરાબર ને? રૂપાલા અમારા બેનો દીકરો વિશે બોલ્યો છે તો રૂપાલાને ભાન હોવું જોઈએ.
અત્યારે એકત્ર થયા છો, શું માંગ?
આ બધો પરસોત્તમ રૂપાલાનો સ્ટન્ટ છે. એને છે ને બીજું કઈ કર્યું જ નથી. એને પોતાને ટિકિટ લેવા હાટું થઈને આ બધું કર્યું છે.
શું કહો છો? આખું આંદોલનના અધ્યક્ષ છે પદ્મિની બા, તેઓની સાથે વાત કરશું. બેન, ગત રોજથી જે રીતના વાત કરવામાં આવે છે, આંદોલન ઉગ્ર બની રહ્યું છે અને જે રીતના રાત્રિના અટકાયત કરવામાં આવી, શું કહો?
રાત્રિના અમે જ્યારે વિરોધ પ્રદર્શન કર્યો હતો તો હર કોઈને પોતાનો વિરોધ કરવાની સ્વતંત્રતા છે, અત્યારે લોકશાહી છે. તો અમે વિરોધ પ્રદર્શન કર્યો, ત્યાં પોલીસ આવી અટકાયત કરવા માટે, તો અમે પોલીસનું માન રાખ્યું, અમે કાયદાનું માન રાખ્યું અને અમે કીધું કે એ લોકોએ કીધું કે 151ની કલમ લગાડીએ છીએ. અમે કીધું ઓકે ઠીક છે. પછી અમે રાત્રે નીકળી ગયા અને અત્યારે એવું જાણવા મળ્યું છે કે અમારી ઉપર કાવતરું થઈ ગયું છે અને કાવતરાની કલમ ભાઈઓ ઉપર લગાડી દીધી છે આ લોકોએ, 128ની કલમ પર. શું કામ? તો અમારી સાથે આ કાવતરું શું કામ? તો હું સાહેબ શ્રી કમિશનરને પૂછવા માંગુ છું કે આપ લોકો
જી જી.